નમસ્તે, હું છું Dr. jaimin patel. મિત્રો, જ્યારે આપણે લેબના રિપોર્ટ કરાવીએ અને આપણો રિપોર્ટ ટ્રાઇગ્લિસરાઇડ કોલેસ્ટ્રોલનો વધારે આવે કે અથવા તો આપણા ફ્રેન્ડ્સ ફેમિલીમાં કોઈના રિપોર્ટ્સ વધારે આવે, ત્યારે આપણને કોલેસ્ટ્રોલ અને ટ્રાઇગ્લિસરાઇડ વિશેના અનેક પ્રશ્નો ઊભા થાય છે મગજમાં. તો આજે આ બધાનું ઓવરઓલ માહિતી આપવા માટે ટ્રાય કરીએ છીએ કે કોલેસ્ટ્રોલ શું છે, ટ્રાઇગ્લિસરાઇડ શું છે, એનું શું કામ છે, એના વિશે આજે વાત કરીશું. પહેલું તો કોલેસ્ટ્રોલ એટલે શું? કોલેસ્ટ્રોલ એ એક ફેટી સબસ્ટન્સ છે જેનું નિર્માણ શરીર પોતે જ કરે છે. શરીરના માટે જરૂરી કોલેસ્ટ્રોલમાંથી 80% કોલેસ્ટ્રોલ શરીર પોતે જ બનાવે છે. 20% કોલેસ્ટ્રોલ જ શરીર છે એ બહારના એનિમલ ઓરિએન્ટેડ ફૂડમાંથી એબ્ઝોર્બ કરે છે. તો જ્યારે 80% પ્રોડક્શન શરીર જાતે કરતું હોય તો આપણે એવું સમજી શકીએ કે ખરેખર એ શરીર માટે ખૂબ જ અગત્યની વસ્તુ છે. તો કોલેસ્ટ્રોલના શું કામ છે એની વાત સમજી લઈએ આપણે. કોલેસ્ટ્રોલનું સૌથી બેઝિક કામ છે એ છે સેલ મેમ્બ્રેનનું સ્ટ્રક્ચર બનાવવાનું કામ. આપણું શરીર છે એ મિલિયન્સ ટ્રિલિયન્સ ઓફ સેલનું બનેલું છે. દરેક સેલની ફરતે સેલ મેમ્બ્રેન હોય છે. આનું સ્ટ્રક્ચર ફોર્મેશનમાં કોલેસ્ટ્રોલ પાર્ટ લે છે અને સેલ મેમ્બ્રેન થ્રુ જે ફ્લુઇડિટી અને ટ્રાન્સપોર્ટેશન સેલની અંદર બહાર જે થવાની ઘટના છે એની અંદર પણ કોલેસ્ટ્રોલ મહત્ત્વનું કામ કરે છે. તો પહેલું કામ છે કોલેસ્ટ્રોલનું સ્ટ્રક્ચર બનાવવાનું અને એની ફ્લુઇડિટી મેન્ટેન કરવાનું. બીજું કામ છે ફેટ સોલ્યુબલ વિટામિન જેમ કે એ, ડી, ઈ, કે, આના એબ્ઝોર્પ્શન માટે કોલેસ્ટ્રોલ જરૂરી છે. સ્ટીરોઇડલ હોર્મોન જેમ કે કોર્ટિઝોલ, કોર્ટિકોસ્ટીરોઇડ, ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટ્રોન જે ગોનાડલ હોર્મોન છે, આના પ્રોડક્શન માટે કોલેસ્ટ્રોલ છે એ જરૂરી છે. આ થઈ પ્રાઇમરી વાત. હવે એનાથી એડવાન્સ છે ન્યુરોલોજીકલ ફંક્શન, કે જે સેલ ન્યુરોન્સ છે, જે સેલની જે ન્યુરોન્સની શીથ છે, માયલિન શીથ છે, એના પ્રોડક્શન માટે કોલેસ્ટ્રોલ જરૂરી છે. તો આપણા શરીરમાં જેટલું પણ કોલેસ્ટ્રોલ છે એનું 25% સ્ટોરેજ છે એ બ્રેઇનના સેલની અંદર છે, ન્યુરોન્સમાં છે, અને એની અંદર પણ માયલિન શીથની અંદર મેક્સિમમ કોલેસ્ટ્રોલ છે એ વપરાય છે.
આના સિવાય બાઇલ સોલ્ટ જે લીવર એક્સક્રેટ કરે છે ફેટના ડાયજેશન માટે, આ બાઇલ સોલ્ટના ફોર્મેશન માટે પણ કોલેસ્ટ્રોલ જરૂરી છે. તો ઓવરઓલ આપણને ખ્યાલ આવે છે કે કોલેસ્ટ્રોલ છે એ સેલ મેમ્બ્રેનથી લઈ, હોર્મોન્સથી લઈ, વિટામિન્સથી લઈ, ફેટના ડાયજેશનથી લઈ, ન્યુરોન્સની એક્ટિવિટીથી માંડી આ બધી જ જગ્યાએ કોલેસ્ટ્રોલની શરીરમાં જરૂર છે, બરાબર? એટલે આપણા માટે, આપણા શરીર માટે ખૂબ જ અગત્યનો ઘટક છે એ કોલેસ્ટ્રોલ છે. ઓકે, હવે આગળ વાત કરીએ કે કોલેસ્ટ્રોલ.